Rajkotમાં BMW car અકસ્માત મામલે મૃતકના પરિવારજનોના આક્ષેપ. અકસ્માત મામલે મૃતકના પરિવારે પોલીસ પર ગંભીર આક્ષેપ કર્યા. આત્મન પટેલને એક જ દિવસમાં જામીન મળી જતા પરિવારજનોમાં રોષ છે. સમગ્ર ઘટનાના ચોંકાવનારા CCTV સામે આવ્યા. પોલીસે આરોપીને બચાવવા હળવી કલમો લગાવ્યાનો પણ આક્ષેપ છે. BNS 105ની કલમ લગાવવા પરિવારજનો કોર્ટમાં અરજી કરશે. FIRમાં પણ આરોપીના નામનો ઉલ્લેખ ન કર્યો હોવાના આરોપ છે. પોલીસ આરોપીને છાવરતી હોવાના પરિવારજનોના આરોપ છે.
સુધી એના પપ્પાનું નામ છે, એનું એડ્રેસ છે, એની જે પર્સનલ ડિટેલ છે, ગાડી વિશેની, ગાડીનું ખબર છે કઈ છે, નંબર ખબર છે, પણ એની પર્સનલ ડિટેલ કાંઈ અમારી પાસે આવી નથી. અને FIRમાં કોઈ જાતનું એડ્રેસ કે એની સરનેમ છે, એના પપ્પાનું નામ છે, એ કાંઈ નથી. અમારા દીકરાનું અમે બધું આપ્યું છે, પપ્પાનું નામ છે, આખું નામ છે, એડ્રેસ છે, તો એનું કેમ નહીં? જરૂર તો એની છે, કેમ કે આરોપી એ છે, અમે તો નથી આરોપી, તો એનું બધું જાહેર થવું જોઈએ. આવી રીતે જો છાવરશું તો સમાજમાં ગુના વધશે, સમાજ વ્યવસ્થા પડી ભાંગશે.
આખે આખું ઉપરથી નીચે સુધીનું બધાનું સેટિંગ ને બધું ગોઠવીને કરેલું હોય ને એવી આખી વસ્તુ આખી ઘટના એવી બનેલી છે. જ્યારે એક્સિડન્ટનો બનાવ બન્યો ત્યારથી હું 20 મિનિટની અંદર ઘટના સ્થળે હતો. હું જ્યારે પહોંચ્યો ત્યારે પોલીસ કર્મચારીએ જ મને ફોનમાં ફોટો બતાવીને એમ કહી દીધું, આ ભાઈ હતા ને આને અમે તાલુકાએ લઈ ગયા છીએ. જો કોઈ વ્યક્તિની એની જગ્યાએ એક્સિડન્ટ થયો, કોઈક ડેથ થઈ ગઈ તો કોઈ પણ ડ્રાઈવર કોઈ ભાગીને હોયો ન જાય એટલી વારમાં. એટલીમાં તમે સીધા પોલીસ કર્મી મને ફોટો બતાવી દીધો અને કીધું કે આ ભાઈ તાલુકાએ બેસી ગયા છે. નથી મને નામ દીધું નથી, કાંઈ ઓળખ આપી, એક પણ જાતનું કાંઈ કોઈ કર્યું નથી. એટલે ઉપરથી ને નીચે પહેલે સુધીનું બધાનું ગોઠવેલું એવી રીતના. પછી FIR ફાટી તો FIRમાં એનું એક પણ જગ્યાએ ઉલ્લેખ નથી, એક પણ પ્રકારનો નામ નથી, ક્યાંય કાંઈ એકેય વસ્તુ આપવામાં આવેલ નથી. આખું ઉપરથી ને બધાને ગોઠવીને કરેલું હોય ને એવી વસ્તુ મને દેખાય છે આમાં.